એક વખત એક માણસ ટ્રેનમાં એક શહેરથી બીજા શહેર જઈ રહ્યો હતો. જ્યારે તે એક શહેરથી બીજા શહેર જઈ રહ્યો હતો ત્યારે તેની પાસે એક હીરાની પોટલી હતી અને આ હીરાની પોટલી લઈને તેને ટ્રેનમાં બે દિવસ અને બે રાત સફર કરવાની હતી. એટલે તે ચિંતિત હતો કે આ હીરાની પોટલીને કોઈ ચોર ચોરી ન જાય. એટલે તેવામાં એક ચોરની નજર આ હીરાની પોટલી ઉપર પડી. એટલે આ ચોરે વિચાર કર્યો કે આજે રાત્રે હું આની પાસેથી આ હીરાની પોટલી ચોરી લઈશ. એટલે તે ચોર એ માણસની બાજુમાં જઈને બેસી ગયો અને સારી સારી મીઠી મીઠી વાતો કરવા લાગ્યો. જ્યારે રાત પડી ત્યારે તે ચોર વહેલા સૂઈ ગયો, કારણ કે રાતે આજે તેને આ ચોરીને અંજામ આપવાનું હતું. એટલે તે રાતના સાત આઠ વાગ્યા ત્યાં સૂઈ ગયો. હવે જ્યારે જેની પાસે હીરાની પોટલી હતી તે માણસને સૂવાનો સમય થયો ત્યારે બાજુમાં રહેલા જે વ્યક્તિ હતો તેની બેગમાં જ તેણે આ હીરાની પોટલી રાખી દીધી. હવે બાજુમાં કોણ હતો? પેલો ચોર કે જે હીરાની પોટલી ચોરવા આવ્યો હતો. આ માણસે હીરાની પોટલી તેની બેગમાં જ મૂકી દીધી. પછી તે માણસ શાંતિથી સૂઈ ગયો. હવે જેવું જ આ માણસ સૂઈ ગયો અને રાતના અઢી ત્રણ વાગ્યા છે એટલે આ ચોર છે તે જાગ્યો અને જે પેલો માણસ હતો જેની પાસે હીરાની પોટલી હતી તેનું બેગ ચેક કરવા લાગ્યો. તેણે દોઢ બે કલાક સુધી મહેનત કરી અને સવારના ચાર વાગી ગયા ત્યાં સુધી તેણે હીરાની પોટલી ગોતી, પણ હીરાની પોટલી તેને ક્યાંય મળી નહીં. અંતે જાતા થાકીને તે માણસ સૂઈ ગયો. જેવો આ ચોર સૂઈ જાય છે એટલે થોડી વાર પછી જેની પાસે હીરાની પોટલી હોય છે તે માણસ જાગે છે અને ચોરની બેગમાંથી આ હીરાની પોટલી કાઢી લે છે. સવાર થયું, સવારના નવક વાગ્યા છે એટલે પેલો ચોર પણ જાગે છે અને આ હીરાની પોટલી પાછી તે જે માણસ પાસે હતી તે જોવે છે. એટલે તે મનમાં ને મનમાં વિચાર કરે છે કે રાતે મારી કંઈક ભૂલ થઈ ગઈ છે, મેં સરખો થેલો ચેક નહીં કર્યો હોય, સરખું બેગ ચેક નહીં કર્યું હોય, આજે રાતે તો પાક્કું આ હીરાની પોટલી ચોરીને જ રહેવાની છે. પાછી રાત પડે છે, સાત આઠ વાગે છે એટલે આ ચોર સૂઈ જાય છે. એટલે જેમ પેલા દિવસે આ હીરાના માલિકે જે હીરાની પોટલી જેની પાસે હોય છે તેણે જેમ કર્યું હતું તેમ જ આજે પણ કરે છે કે આ હીરાની પોટલી ચોરના બેગમાં મૂકી દે છે. પાછા અઢી ત્રણ વાગે છે એટલે ચોર જાગે છે અને પાછો બેગ વીખવા લાગે છે. બેગ પૂરી રીતે ચેક કરે છે પણ તેને હીરાની પોટલી ક્યાંય મળતી નથી. અંતે જાતા નિરાશ થઈ જાય છે અને થાકીને સૂઈ જાય છે. જેવો સૂવે છે એટલે કલાક દોઢ કલાક પછી પાછો તે માણસ જાગે છે અને હીરાની પોટલી આ ચોરના બેગમાંથી કાઢીને પોતાની પાસે લઈ લે છે.
સવાર થતાં જ્યારે આ સફરનો અંત આવે છે એટલે તે સ્ટેશન પર આ માણસ હીરાની પોટલી જેની પાસે હોય છે તે ઉતરી જાય છે. એટલે પાછળ પાછળ આ ચોર પણ ઉતરે છે અને તેની પાસે ભાગતો ભાગતો જાય છે અને કહે છે કે હું જિંદગીમાં ક્યારેય ચોરી નહીં કરું, પણ તમે મને એક સવાલનો જવાબ આપો કે તમે આ હીરાની પોટલી ક્યાં છુપાવી હતી? એટલે તે જે હીરાનો માલિક હોય છે, હીરાની પોટલીનો માલિક હોય છે, તે કહે છે કે મૂર્ખ, તને એટલી ભાન નથી કે તું જે વસ્તુ બીજાના ઓલામાં શોધતો હતો તે તારી પાસે જ હતી. તું જે બીજાની વસ્તુમાં સુખ શોધતો હતો તે સુખ તારી પાસે જ હતું. મેં હીરાની પોટલી તારી બેગમાં રાખી દીધી હતી. જો તે ધ્યાનથી વિચાર્યું હોત ને ધ્યાનથી પોતાનું બેગ જોયું હોત તો તું ચોર નહીં પણ માલિક જ હતો. તારે ચોરી કરવાની કોઈ જરૂરિયાત જ નહોતી, કારણ કે હીરાની પોટલી તો તારી પાસે હતી. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે ઘણી વખત આપણે બીજાનું સુખ જોઈને આપણે તેના સુખમાં આપણું સુખ શોધતા હોઈએ છીએ. તેના સુખમાં આપણે પણ સુખ શોધતા હોઈએ છીએ કે એનું સુખ આપણને મળી જાય તો આપણે પણ સુખી થઈ જઈએ. પણ તે બાબતમાં આપણે આપણી પાસે શું છે તે ભૂલી જઈએ છીએ. આપણી પાસે પણ એવી કેટલી વસ્તુ છે કે જેમાં આપણે સુખીથી જીવન જીવી શકીએ. આપણે કોઈની સાથે આપણી તુલના નથી કરવાની, આપણે પોતે જ આપણી રીતે આપણી પાસે એટલી વસ્તુ છે કે આપણે શાંતિથી જીવન જીવી શકીએ. તો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. Thank you દોસ્તો.